ભાઈ, શિયાળામાં આવી કડકડતી ઠંડીમાં જો વહેલી સવારે ઉઠીને ઠંડા પાણીએથી નાવાનો વારો આવે ને, તો આ જ સોંગ મગજમાં આવે.
माई के दिया ता गाली बात बात में, पूरा देश के नेता लोग बर्बाद करता, लेके अलग अलग धर्म के झंडा।
ठंडे पानी ने तो भाई अपनी औकात दिखा दी. Morbi Update ફની ફ્રાઈડે સેગમેન્ટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. यार, सबसे पहले तो मेरा एक सवाल है कि जब दुनिया में हर कोई एक दूसरे से जल रहा है, फिर इतनी ठंडी काय को बढ़ रही है? એનીવેઝ, બટ યસ, વિન્ટર સિઝનની શરૂઆત થઈ ગઈ છે, શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આ એકમાત્ર સિઝન એવી છે કે જેમાં આપણે લોકોને સવારે ઉઠીને આપણા જીવનનો સૌથી અઘરામાં અઘરો નિર્ણય લેવો પડતો હોય છે અને એ છે કે આજે નાવું કે નહીં. તો શેર કરી દો એવા મિત્રોને કે જે આમાંથી છટકવારી કરતા હોય. તમારા ફ્રેન્ડ લિસ્ટમાં, તમારા શેર લિસ્ટમાં જ્યાં કોઈ પણ એવા મિત્રો હોય, એમના સુધી આ વિડીયોને પહોંચાડી દો. And yes, happy winter, enjoy.